સુઈગામમાં હવામાનના વિભાગની ભારે આગાહીના વરસાદના કારણે ચારે બાજુ પાણી જ પાણી ભરાણા છે. સુઈગામમાં ભારે વરસાદથી ભારે તારાજી સર્જાઈ. સુઈગામના રૂપાણીવાસથી ચાર રસ્તા પાણી ઘૂસી ગયા. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. લોકો રસ્તા ઉપર બેસવા મજબૂર બન્યા. પશુઓ પાણી તણાઈ ગયા. તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. સુઈગામ, ભાટવલ, લીંબાડા, મમાણા, કાણોટી, ભરડવા ભારે તારાજી સર્જાઈ. લોકો ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હાલમાં વરસાદે વિરામ લીધો છે.
આ વરસાદ આવ્યો એ બાબતે તમે શું કહેવા માગશો એમ?
વરસાદ આવ્યો એમાં પશુપાલન બધે પશુ તો ખૂબ જ હેરાન થઈ ગયા. પશુ ઘણા તો ખેંચાઈ ગયા, પશુ ઘણા મરી ગયા, ખૂબ ખૂબ જ તકલીફ પડી. પછી બીજું કે પશુને જે આ ખેતરમાં ચારો બારો હતો એ બધો સાફ થઈ ગયો. એને કારણે અત્યારે શું પશુ હવે આ પાછલા 5-10 દિવસમાં ભૂખે મરી જાય છે.
તો તંત્ર દ્વારા કોઈ તમને સહાય કે કોઈ?
ના ના ના, કોઈ નહીં સહાય, કોઈ નહીં. કેમ કે બે બાજુ એક તો પહેલે પ્રથમ તો રસ્તા બહુ પાણી આવી ગયા, બરાબર, દોઢ દોઢમાં થોડું પાણી આવી ગયું. ગાડી આવવાની કોઈ હોય, કોઈ ગાડી આવી કે એમ જ હતી નહીં અને કોઈ આવ્યું નથી હોય અને કોઈ સમાચાર પૂછ્યા નથી. શું કે એ નહીં આવી કે એમ.
તો હવે તમને શું લાગે છે એમ?
મને એવું લાગે આવશે તો ખરી જ, આવશે ને જે પછી એમને જે યોગ્ય લાગે એ ખરી, ને જે આપણે તો જે આપણે પ્રમાણે તો આપણે ઊભું થવું જ પડશે.
તો હવે આ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે એ તો હવે તમે
હવે અમારે ઘર છે બરાબર, એમાં જો આ ડોશીમાની આ બધા ઉપર છે આખી રાતના લગભગ 24 ને 48 કલાકથી ઉપર છે. કાલે સવારમાં પરમ દિવસે સવારના 11:30 વાગે પાણી આવી ગયું. એટલે આજ લગભગ 9 તારીખ થઈ ને, 9 તારીખના જે વાગ્યા હોય આ ટાઈમે એટલા વાગ્યા સુધી હજી પાણી હવે થોડો થોડો નિકાલ થઈ રહ્યો છે. એટલે પાણી લગભગ 15માં આવ્યું હતું એના કરતાં હાલના 5 ગણું વધારે આવી ગયું.
અને 15 અને 17ની હાલત જોઈને અત્યારે કેવું તમને લાગે?
એનાથી ખૂબ જ પરિસ્થિતિ ખરાબ અત્યારે. અત્યારે તો જ્યાં પાણી નહોતું આવતું ને અહીંયા પણ પાણી આવી ગયું. 15માં તો સારું હતું, 15માં આટલું પાણી નહોતું આવ્યું અમને લાગે આ પ્રમાણે. અત્યારે 15થી જે આ અત્યારે આવ્યું કે નહીં 25માં, એ 15થી ને 17થી 5 ગણું વધારે પાણી આવી ગયું.
ઓકે. કોઈ ગામમાં વરસાદ જેવો આવ્યો છે?
વરસાદ તો લગભગ અમે તો 10 ઇંચનું કે કહેતા હતા, પણ 15થી 20 ઇંચ કે પડ્યો હશે વરસાદ. અને પાણીએ કોઈ રાખ્યું નથી. કોઈ ઘરમાં જૂનું હતું ને એ કોઈ બધું પૂરું કર્યું. ખેતીવાડી બધી કોઈ સાફ કરી નાખ્યું છે. માણસ બીમાર પડ્યો પરો, માલ પશુ બે ચાર દો મર્યો પરો. ઘણું નુકસાન, મોટે પાયે નુકસાન છે. 10 વર્ષ પાછા આવ્યા છે. ખેડૂતોને કોઈ રહ્યું નથી. ઘરમાં લુગડું લટું પહેરવાનું પહેરવાનું બધું કોઈ કશું રહ્યું જ નથી.
તો આ 2015 ને 17 જેવું હશે ખરી કે?
એનાથી તો વધારે, ઘણું વધારે, એનાથી તો ઘણું વધારે. એટલું હોત તો વરે ક્યારેક રોજ થોડો ઘણો માણસ બચો. આ તો બચે એવું જ રહ્યું નથી.
તો હવે આ તમે શું કહેશો એમ કે ભાઈ?
હવે ખેતીવાડી તો જઈ જઈ, પણ ઘરમાં જે હતું ને પોરની સાલનું હંગર્યું હતું લોકો એ ગયું.
તો હવે આ એનડીઆરએફની ટીમ આવી હતી, કામગીરી કેવી કરે છે?
કોઈ હોય તો અમે ભાળતા નથી. આ દવાખાને મેલ્યા છે એકાર હું લઈ હવે ફેર જો હરાર પાણીમાં નીકળાય એમ નથી. અહીંયા સમાચાર લઈને અહીંયા બારી ચોક પકડવા પડે ને. આ દવાખાના ભેગા કર્યા છે.
તો આ વરસાદ આમ કેટલા ઇંચ જેટલો છે આમ કે ભાઈ?
અહીંથી 17-18 ઇંચ છે. 17-18થી તો ઓછો નહીં હોય.
હવે કોઈ તંત્ર દ્વારા તમારે કોઈ?
અમે તો કોઈ ફાયદા નહીં. અમે આ ફેંક્યો મારા હરા પાણીમાં 2-3 દાડાથી અને માલ છોડો ને ટેકરે સડે ને મરે ને ઘરમાં તો લવરાતું છે જ નહીં. આ ગરમ
પશુ આમ કેટલો આમ પશુઓનો કેટલો આમ નુકસાન થયું છે પશુઓનું ને બધું?
4 પશુ તો મેં ભાડ્યા મરલ, 4 તો આત્યા મરલ પડ્યા. હવે બીજો ચેટલો હાથમાં આવે ત્યાં કેવડાય છોડી મેલ્યો, પણ ચોં જોન શું શું એ કોઈ ખબર નથી. કેટલો નહીં આવે હાથમાં એ કોઈ નક્કી નથી. નુકસાન મોટું છે, કોઈ રહ્યું જ નથી ને. ખેડૂતો પાસે કોઈ રહ્યું નથી. ઘરમાં જૂનું હતું ને જે જીરો પડ્યો હતો, એંડા પડ્યા હતા ગઈ સાલના, કોઈને 50 બોરી, અમારે એક ભાઈને 100 બોરી પડ્યું હતું, બધું ગયું, કોઈ રહ્યું નથી.
તો હવે ખાવા પીવાનું બધું કેમ છે?
ખાવા પીવાનું જે ઘરમાં હતું એ હેડાડ્યું કાલ હોજે. અત્યારે કોઈ કન કશું જ નથી. હવે અત્યારે તો હવે ચોય ચક્કી ચાલુ થાય ને આ રોડે નીકળાય, દળાવીને લાવવાનું છે.
તો ગામમાં આમ કેવું છે? ગામમાં જાય એવું ખરી?
ગામમાં તો જવરાણ્યું નથી ને. હવે જ આવું છે, કોણ દવાખાને મેલ્યા છે એ અહીંયા. હવે જો હવે શું છે એમાં ગામમાં કોઈ નુકસાન નથી. ગામમાં શું નુકસાન હોય? ગામ ટેકરામાં જ છે એ રહ્યું. આ બધું જે પરામો હતા એ પૂરું થઈ ગયું.
આમ કેટલા સુધી પાણી હશે આમ?
પાણી તો આજવા તો 3 કિલોમીટરમાં પાણી આવ્યું. સુઈ ગામથી દેપરા સુધી આ 3 કિલોમીટરમાં આઠમનું પાણી પડ્યું અને બધું ઘર બર બધું તણાઈ ગયો, બુરાઈ ગયો. કોને પૂરેપૂરું પૂર આવ્યું. પૂરમાં કોઈ કમી નથી.
પૂર. બરોબર.
તંત્ર તો કોઈ નથી.
હા, તો બા તમારું નામ શું બોલો?
મારું નામ ભૂરો રૂપાણી, સોઈ ગામના રૂપાણી કુટુંબના.
હા, ચિયા ચિયા ગામના?
આ પરના આ તાર નીકળ્યા છે. એક દવાખાને પકડ્યા છે, બીમાર થઈ ગયા છે. એટલે હવે મારે લઈ અહીંયા અને દવાખાને હું પહોંચાડવા પડે. અહીં અવરાયું જ નથી. હવે ઘરમાં રહે એમ નથી ને ક્યાં રહેવરા.
બરોબર.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ, બનાસકાંઠા.